નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓ નો આવાજ. કઠવાડા માંગ આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા રહીશોને ફફડાટ. ગુજરાત હાઉસિંગ બોર્ડ કઠવાડામાં ઘરમાં ઘૂસી તોડફોડ કરી નજીવી બાબતે ટકરાર થતા ઘરમાં ઘૂસી તોડફોડ કરનાર શખ્સો દ્વારા સ્થાનિક રહીશોમાં ફફડાટ. તોડફોડ કરનાર લોકોના નામ સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળેલ. સંજય, રાહુલ, કાશી, વિશાલ, બીટ્ટુ, હાર્દિક, જીનો, હરીશ, રોહિત, જીગ્નેશ આ તમામ શખ્સોએ અચાનક હુમલો કરી ઘરમાં તોડફોડ કરી તેમજ ફોરવ્હીલ ગાડી, થ્રી વ્હીલ ગાડી તમામને નુકસાન કરેલ છે. ત્યારબાદ ત્યાંથી નાસી છૂટેલા સામસામે બંને પક્ષો ઉપર કારવાઈ પોલીસે હાથ ધરી. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.